નમસ્કાર, આપની સાથે હું છું સેજલ અને તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાને. આજે એમને જોડ્યા છે એનું એક ખાસ કારણ છે, રાજ્યમાં શિક્ષકોની ઘટ, આ મુદ્દો બહુ જ ચર્ચાઈ રહ્યો છે. એમાંય કચ્છની ચર્ચા બહુ જ થઈ રહી છે ને કચ્છમાં તો એક સાથે હવે વિદ્યાર્થીઓ એટલી હદે પરેશાન થઈ ગયા છે કે નાના બાળકો છે એ શાળા છોડી રહ્યા છે, એક સાથે માસ ડ્રોપ કરી રહ્યા છે. કચ્છમાં ઠેર ઠેર શાળાઓમાંથી પણ એવા દ્રશ્યો સામે આવી રહ્યા છે કે જ્યાં વિદ્યાર્થીઓ છે એ વિરોધ કરી રહ્યા છે, લિટરલી કરગરી રહ્યા છે સરકારને કે અમારે ભણવું છે, તમે અમને શિક્ષક આપો. ઘણી બધી શાળાઓ એવી છે કે જેમાં મંજૂર મહેકમની સામે શિક્ષકો છે જ નહીં, છે તો એમની બદલી થઈ ગઈ છે અથવા તો બદલી કરાવીને જતા રહ્યા છે. આ બધાની વચ્ચે આજે બુલંદીથી અવાજ ઉઠ્યો, એ અવાજની સામે સરકારે નિર્ણય કર્યો. નિર્ણય કર્યો એટલે સરકારે એવો નિર્ણય કર્યો કે ધોરણ એકથી બારમાં નિવૃત્ત શિક્ષકો છે એની ફરી પાછી એમને મૂકવામાં આવે. એટલે સરકારી શાળાઓમાં જે જગ્યાઓ પર કાયમી શિક્ષકો નથી અથવા તો જે જગ્યાઓ પર જ્ઞાન સહાયકોની નિમણૂક પછી પણ ઘટ રહે છે એ જગ્યાઓ પર હવે નિવૃત્ત શિક્ષકોને મૂકવામાં આવશે અને આ વચગાળાની વ્યવસ્થા છે એ સરકાર દ્વારા કરવામાં આવી છે. એક તરફ એવો વર્ગ છે રાજ્યની અંદર કે જે નોકરી માટે સતત ગાંધીનગરની અંદર જઈ રહ્યો છે, ટીંગાટોળી એમની થઈ રહી છે, પોતાના અવાજો ઉઠાવી રહ્યો છે. એક બાજુ એવો વર્ગ છે વિદ્યાર્થીઓનો કે જે શિક્ષકો માટે રડી રહ્યો છે, કલ્પાંત કરી રહ્યો છે અને એ દ્રશ્યો જો તમે જુઓ તો તમારી આંખમાંથી પાણી આવી જાય કે એ આંખે પટ્ટી બાંધીને નાના નાના બાળકો, આપણને એમ થાય કે એ શિક્ષકો માટે કહી રહ્યા છે કે અમારે ભણવું છે. એમની આંખમાં આઈપીએસ અને વકીલ બનવાના સ્વપ્ન છે. જ્યારે JAMAWATે રિપોર્ટિંગ કર્યું ત્યારે બાળકોએ બહુ જ સુંદર જવાબો આપ્યા હતા, પણ એ જવાબો અને એમનું ભવિષ્ય બનાવશે કોણ? શિક્ષકો જ નથી એમને ભણાવવા માટે. અને એવામાં સરકાર આ પ્રકારનો નિર્ણય લઈને આવી છે જેની ઠેર ઠેર બહુ જ ટીકાઓ થઈ રહી છે. એક બાજુ નોકરી માટે વલખા મારતા યુવાનો છે, બીજી બાજુ સરકારે નિવૃત્ત શિક્ષકોના હાથમાં પાછી જવાબદારી સોંપી છે. એટલે આપણે ત્યાં પહેલી કહેવત છે, કામધેનુને ન મળે સૂકું તણખલું અને લીલું ઘાસ, લીલુંછમ ઘાસ છે આખલાઓ ચરી જાય. આ પ્રકારનો ઘાટ ન માત્ર આ એક પરિસ્થિતિની અંદર પણ દરેક પરિસ્થિતિમાં જોવા મળે છે અને એટલે જ યુવરાજસિંહ સાથે ચર્ચા કરવી છે. યુવરાજસિંહ, JAMAWATમાં આપનું સ્વાગત છે.
Thank you.
નિવૃત્ત શિક્ષકોને લઈને સરકારે નિર્ણય કર્યો છે, ફરી પાછું એમના હાથમાં વાગડોર સોંપવામાં આવી છે અને દાદા સહાયકો હવે સોશિયલ મીડિયા પર એવું કહેવાય રહ્યું છે કે હવે દાદાની સરકારે દાદા સહાયકો ગોત્યા છે, તો યુવા પેઢીનો શું વાંક છે આમાં?
એટલે બેન, ગુજરાતની નરી વાસ્તવિકતા અને કડવી વાસ્તવિકતા એવી છે કે કારણ કે ગુજરાતની અંદર બધી જ વ્યવસ્થાઓ છે ને વૈકલ્પિકના નામે થાય છે. તમે જે વચ્ચે જે શબ્દ વાપર્યો ને કે વચગાળાની વ્યવસ્થા, આપણે છે ને ક્યારેય પણ એ કાયમી વ્યવસ્થા કરી જ નથી શકતા. આપણે રોડમાં પણ વચગાળાની વ્યવસ્થા લાવીએ છીએ, બધા બધા કહી શકે કે આટલી દુર્ઘટનાઓ થાય છે ત્યારે પણ આપણે વચગાળાની વ્યવસ્થા લાવીએ છીએ. એ રીતે શાળાઓમાં પણ વચગાળાની વ્યવસ્થા હોય છે. આપણે જે તે સમયે બાળગુરુ બાળગુરુ એ નામનો કન્સેપ્ટ લાવ્યા, એકથી પાંચના બાળકો માટે જ્યારે શિક્ષકોની જરૂર પડી ત્યારે એ શિક્ષકોને ભરતી કરવામાં આવી જિલ્લા પંચાયત અંતર્ગત. અને પછી જ્યારે જ્યારે પણ જગ્યાઓ ખાલી પડી ત્યારે ત્યારે સરકારે એમાં વૈકલ્પિક વ્યવસ્થાના નામે પ્રવાસી શિક્ષક આ કન્સેપ્ટ લાવ્યા. એટલે સરકારે એવું કીધું કે જ્યાં સુધી આપણે કાયમી વ્યવસ્થા પૂરી ન થાય ત્યાં સુધી વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે આપણે પ્રવાસી શિક્ષક લાવીશું. અને એ પ્રવાસી શિક્ષક લગભગ હું માનું છું ત્યાં સુધી આઠ કે નવ વર્ષ ચાલ્યું. હવે ખરેખર બેન જે વૈકલ્પિક વ્યવસ્થા હોય એ કાયમી તો ન બની જવી જોઈએ ને. હવે બીજું લાવ્યા કે જયારે વૈકલ્પિક વ્યવસ્થામાં નામે જયારે પ્રવાસી શિક્ષક હતા ત્યારે પગાર ઓછો પડતો હતો, બીજી ત્રીજી સવલતો પૂરી પાડવા નથી આવતી. ત્યારે હવે સરકાર નવો કન્સેપ્ટ લાવી કે જ્ઞાન સહાયક, જ્યારે જે તે વિસ્તારોમાં જે તે સ્થાનિક લોકો હોય એ અથવા તો જે કહી શકાય કે પીટીસી પાસ કરેલા અથવા તો બીએડ કરેલા કે એમએડ કરેલા જે વિદ્યાર્થીઓ છે એ એમાં ફોર્મ ભરે અને પછી જ્ઞાન સહાયક તરીકે જોડાય. જે પણ બેરોજગાર બેકાર યુવાનો જે છે એ એમાં જોડાઈ શકે છે સ્કિલ બેઝ. એટલે ત્યારે ટેટ ટાટ પાસ ઉમેદવારોને એમાં ગણતરી કરવામાં આવી અને ટેટ ટાટ પાસ ઉમેદવારોને જ્ઞાન સહાયકના નામે વૈકલ્પિક વ્યવસ્થા, આ પછી વૈકલ્પિક વ્યવસ્થા જ હતી, એટલે વૈકલ્પિક વ્યવસ્થા નામે લેવામાં આવ્યા. અત્યારે પણ જે નવો કન્સેપ્ટ આવ્યો છે, જે ગઈકાલે પરિપત્ર થયો છે, તો એમાં પણ એવું જ લખવામાં આવ્યું છે કે જ્યાં સુધી કાયમી શિક્ષક ન મળે ત્યાં સુધી વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે અઠ્ઠાવન વર્ષની જે નોકરી પૂરી કરી ચૂકેલા છે અને બાસઠ વર્ષની જે નીચેના જે છે એને અમે અત્યારે શાળામાં શિક્ષક તરીકે નિમણૂક આપીશું. આ વાત એ કરવામાં આવી છે. બેન શિક્ષક છે ને એ સમજુ કોમ હોય છે, એટલે ગણતરી પેલા કરે. બેન જોવા જાવ તો મોટા ભાગે શિક્ષકોને અત્યારે બે પેન્શન કેટલું આવતું, જયારે જે તે સમયે નિવૃત્ત થયા હોય એટલે લગભગ પચાસ સાઠ હજાર પેન્શન આવતું હોય. એટલે પછી કેલ્ક્યુલેશન કરે કે ભાઈ હવે મને અહીંયાથી કદાચ ત્રીસ હજાર પગાર આવે એટલે નેવું હજાર જેવો પગાર થયો ટોટલ, એટલે નેવું હજાર જેટલી ઇન્કમ થઈ એટલે બાર નવા, એટલે આ રીતે કેલ્ક્યુલેશન કરે કે ભાઈ આપણે અહીંયા ટોટલ થાય અને પછી જે ઇન્કમ ટેક્સ નો સ્લેબ છે એમાં તો આપણે નથી આવી જતા, જો આવી જતા હોય તો કે ભાઈ આટલી આટલી બધી જફા કરવી એના કરતા અત્યારે આ ન કરીએ સારું. મોટા ભાગના બેન શિક્ષક હોય ને એ નિવૃત્ત થાય, એ નિવૃત્ત થાય એટલે પોતાના વતનમાં કા પોતાના ગામડામાં જતા રહે. હવે બેન કોણ શિક્ષક એવો છે કે જે ગામડામાંથી ફરી અહીંયા ભણાવવા આવશે? ઓલરેડી બેન અઠાવન વર્ષ ભણાવેલું છે. એટલે આ જે કન્સેપ્ટ છે મને કન્સેપ્ટથી વાંધો નથી. હું એમ કહું છું કે જે લોકો એવું કહે કે સ્કિલ બેઝ શિક્ષક મળે, અનુભવી શિક્ષક મળે, નો ડાઉટ એ એ સારી બાબત છે. પરંતુ આપણી પાસે ઓલરેડી જો બીજા એટલે કે સિક્કાની બીજી બાજુ જોવા જઈએ તો વર્તમાનમાં ગુજરાતની અંદર જે પીટીસી પાસ કરેલા અને જે બીએડ કરેલા જે ઉમેદવારો છે ને એ લગભગ આઠ લાખ આસપાસ ઉમેદવારો એટલા થઈ જાય જે બેરોજગાર છે, જે બેકાર છે. બીજું કે હવે પછી એમાં સરકાર પરીક્ષા લે છે, સરકાર અત્યારે બેન પરીક્ષા લે, એમાં ટીચર એલિજિબિલિટી ટેસ્ટ જેને કહેવાય. હવે શિક્ષકની ભરતીમાં તમારે ભરતી થવા માટે, શિક્ષક તરીકે તમારે લાગવા માટે એ ભરતી પાસ કરવી પડે છે. એનું નામ છે ટેટ અને એનું નામ છે ટાટ. ટેટ એટલે એક થી આઠ ના વિદ્યા સહાયક અને નવ થી બાર ના એટલે કે શિક્ષણ સહાયક.
હમ
આ બે ભરતી પાસ કરો એટલે તમને આ પ્રકારે શિક્ષકોની નોકરી મળતી હોય છે.
ગુજરાતની અંદર ફક્ત બે હજાર ત્રેવીસ નો આંકડો આપું છું, બે હજાર ત્રેવીસ નો બેન નવ્વાણું હજાર વિદ્યાર્થીઓ છે, નવ્વાણું હજાર વિદ્યાર્થીઓ.
હમ
અને એમાં પણ સરકારે જે સ્ક્રુટિની કરેલા હોય ને, સ્ક્રુટિની જે આપણે બે ગણા ઉમેદવારોનું લિસ્ટ આવે એમાં તો અત્યારે પણ હાલના દિવસોમાં પચીસ હજાર એવા ઉમેદવારો છે કે જે ઉમેદવારો અત્યારે ટોટલી રીતે સરકારના જેટલા પણ માપદંડો, ધારા ધોરણો છે એ બધા જ ફૂલફિલ કરીને બેઠા છે છતાં બેકાર છે.
હમ
એટલે જે તમે નિવૃત્ત થયા છે એને તમે નોકરી આપવા માંગો છો, પણ જે બેકાર છે, જે બેરોજગાર છે, જે સ્કિલ બેઝ છે અને ટોટલી રીતે જે બધી જ રીતે પોતાની કાબિલિયત ધરાવે છે એને નથી લેવા. બેન જો ખરેખર મને આનો વિકલ્પ પૂછવામાં આવે તો હું આનો વિકલ્પ આપવા તૈયાર છું સરકારને. સરકારને જો ખરેખર એટલી બધી શિક્ષણની ચિંતા હોય, એટલી બધી જ બાળકોની ચિંતા હોય, એટલી બધી જ વાલીઓની ચિંતા હોય, તો પોતાના વિસ્તારમાં જિલ્લા પસંદગી સમિતિ, એ જિલ્લા પસંદગી સમિતિ પોતાના વિસ્તારનું જ લિસ્ટ બનાવે કે એના વિસ્તારમાં કયા લોકો અત્યારે ટેટ ટાટ પાસ કરેલા ઉમેદવારો છે, શિક્ષિત છે અને ભણાવી શકેલા સક્ષમ છે, એટલે કે બીએડ છે, પીટીસી જેવા જે કોર્સ કરેલા છે, એનું લિસ્ટ બનાવીને એ લોકોને જ પૂછવાનું કે ભાઈ તમે અત્યારે અમારી શાળામાં ભણાવવા માટે આવશો કે નહીં.
હમ
જો એને જ લેવામાં આવે તો પોતાના સ્થાનિક શિક્ષકોનો પ્રશ્ન પણ બેન સોલ્વ થઈ જાય. જે રીતે શરૂઆતમાં તમે બેન કચ્છની વાત કરી તો કચ્છને કચ્છના શિક્ષક મળી જાય, બીજા જે વિસ્તારોમાં જે ખાલી જગ્યાઓ જે હોય એને પોતાના શિક્ષકો મળી જાય.
હમ હમ
ધારો કે આદિવાસી વિસ્તાર છે તો આદિવાસી વિસ્તારમાં પણ ભાષાકીય પ્રશ્નો અત્યારે જે વર્તમાન વૈકલ્પિક વ્યવસ્થા છે, છતાં પણ હું આ એક સુઝાવ આપું છું કે એ અત્યારે બેન સોલ્વ થઈ જાય. એટલે જોવા જઈએ તો પોતપોતાના વિસ્તારમાં જે ખાલી જગ્યા છે એ અત્યારે વૈકલ્પિક વ્યવસ્થાને ભરી દો. જ્યારે કાયમી, જ્યારે અત્યારે ચોવીસ હજાર સાતસો શિક્ષકોની જે ભરતી ચાલુ છે એ કાયમી રીતે અત્યારે કહી શકાય કે કોર્ટ કોર્ટે એને સ્થગિત કરી છે, તો કાયમી રીતે જો જ્યાં સુધી નથી ભરાતા ત્યાં સુધી આપણે વૈકલ્પિક વ્યવસ્થાને આપણા સ્થાનિકોને જ રોજગારી કેમ ન આપીએ? અને જે અત્યારે કહી શકાય કે બેરોજગાર છે, શિક્ષિત છે, લાયક છે, હકદાર છે અને બધી જ રીતેની કાબિલિયત ટેટ ટાટ પાસ કરેલા ઉમેદવારો બધા જ વિસ્તારમાં બે દસ દસ હજાર તો હશે જ. હવે એ દસ હજાર માંથી આપણે કેટલા જોઈએ છે?
હમ
સો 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 જોઈએ છે, ત્યાંથી જ લઈ લો. શા માટે ભાઈ અત્યારે નિવૃત્ત શિક્ષકોનો કન્સેપ્ટ લાવ્યા? મૂળતઃ એ લોકો બેન ભરતી કરવા જ નથી માંગતા, એ નરી વાસ્તવિકતા છે. એ લોકો બેન કોણીએ ગોળ ચોંટાડે કે આ તમારે લેવો ને, પણ એ ગોળ કોઈ દિવસ મોઢા સુધી નહીં પહોંચે, મોઢા સુધી પહોંચવાનું જ નથી.
હમ હમ
આ બેન સરકારની કયો કે શિક્ષણ વિભાગની કયો, હંમેશાની સિસ્ટમ છે ગાજર લટકાવો. અને અત્યારે પણ આ છે ને શાળાઓમાં, શિક્ષકોમાં બધી જગ્યાએ ગાજર લટકાવવામાં આવ્યું છે. હવે બેન ગાજર કોઈ ખાય જ નથી શકવાનું.
હમ
ગાજર એવું છે, ગાજર ઘણું દૂર છે અને એ માથા ઉપર બાંધેલું છે લાકડી બાંધીને, એટલે ગાજર એટલું બધું દૂર છે કે અહીંયા સુધી પહોંચવાના જ નથી, જ્યાં નજીક પહોંચશે ત્યાં બીજી વ્યવસ્થા થઈ ગઈ હશે. એટલે બેન આવા ઢીંડક કરવાનું, આવા નાટક કરવાનું ખરેખર શિક્ષણ વિભાગે, મને લાગે છે કે આ શિક્ષણ વિભાગે પોતાનું બુદ્ધિનું દેવાળું ફૂંકી દીધું છે. આ શિક્ષણ મંત્રીને પેલા તો ખરેખર શિક્ષણની જરૂર છે, એ નરી વાસ્તવિકતા છે. કારણ કે આ શિક્ષણ મંત્રીને શિક્ષણ પ્રત્યે જો થોડો ઘણો લગાવ હોત તો આ કદાચ પરિસ્થિતિનું નિર્માણ જ ન થયું હોત. દરેક વખતે બેન અલગ અલગ વાયદા વચનો આપ્યા છે.
હમ
જી,
હમ એટલે એ તો ચોક્કસથી કહી શકાય કે આટલા બધા શિક્ષકોની ઘટ છે એક બાજુ, એક બાજુ આટલા બધા યુવાનો છે કે જે પરીક્ષાઓ પાસ કરીને બેઠા છે રાહમાં કે હવે એમનો વારો આવશે, અને વારો આવતા પહેલા એમની વય, એમની જે ઉંમર છે એ પણ પૂરી થઈ જાય છે. એટલા ધક્કા, એટલા ચક્કર, બધું ગાંધીનગરનું ખાધા પછી પણ એમને એ રાહત નથી મળતી કે અમે સરકારી પરીક્ષા આપીશું, પાસ થઈશું, પણ નોકરી મળશે કે કેમ. છેક સુધી બધી પ્રક્રિયાઓ પૂરી થઈ જાય અને પછી કાયદાકીય આંટીઘૂંટી આવે અને પછી એ રોકાઈ જાય અને પછી પાછું સરકાર વૈકલ્પિક વ્યવસ્થા કરે, એટલે આ ઘટનાક્રમ છે સતત ચાલ્યા કરે. સવાલ એ છે કે આમાં છોકરાઓને, જે જે વિદ્યાર્થીઓ છે, જે બાળકો છે, આપણે ત્યાં એવું કહેવાય કે ભણશે ગુજરાત અને આગળ વધશે ગુજરાત, આમાં કઈ રીતે બાળકો ભણશે? કેમ કે માત્ર એકલા કચ્છના આંકડાઓ અત્યારે જે સામે આવી રહ્યા છે, અંતરિયાળ વિસ્તારમાં દરેક જગ્યાઓ પરથી આવા આંકડાઓ સામે આવી રહ્યા છે કે આદિવાસી વિસ્તારોમાં શાળાઓ છે તો શાળાઓ શિક્ષકો નથી, શિક્ષકો છે તો શાળાઓ નથી, અને ક્યાંક એકથી પાંચ ધોરણની વચ્ચે એક જ શિક્ષક છે, ક્યાંક તો ઝીરો શિક્ષક છે, ક્યાંક કોઈકને ચાર્જ સોંપી દેવામાં આવ્યો છે. એટલે સરકારની મનોવૃત્તિ એ પ્રકારની નથી કે એ આ બાળકોને સારું એમનો પાયો કે એમનું ભવિષ્ય સારું બનાવવા માંગે છે.
ગુજરાતની અંદર બેન જોવા જઈએ તો શિક્ષણ વ્યવસ્થામાં ચોવીસો શાળાઓ એવી છે જે ફક્ત એક શિક્ષકથી ચાલે છે. ચોવીસો શાળાઓ જે ફક્ત, અને મારો આંકડો છે જ નહીં.
હમ
અને સૌથી વધારે કચ્છમાં, સૌથી વધારે જોવા જાવ તો મહીસાગર, જ્યાંથી આપણા શિક્ષણ મંત્રી આવતા હોય એ વિસ્તારોમાંથી, આદિવાસી વિસ્તારોમાં સૌથી વધારે શિક્ષકોની ઘટ છે. સૌથી વધારે શિક્ષકોની ઘટ જો કોઈ જગ્યા હોય તો કચ્છમાં છે. એટલે આ આંકડા મારા નથી. બીજી વાત કે અત્યારે આ શિક્ષકોની જે ઘટ છે એ ઘટ જે તે સમયે શિક્ષણ મંત્રી એવું કીધું હતું કે હું મારા ટેન્યુરમાં દરેક પંદર જૂન છે એ પંદર જૂનમાં ભરતી કરીશ. આ જ શિક્ષણ મંત્રીના સમયની બે પંદર જૂન જતી રહી, પણ હજી સુધી ભરતી ન થઈ.
હા.
અને જે આવા બેન તુગલકી ફરમાન જે છે એ દરેક વખતે એવું નથી, વૈકલ્પિક વ્યવસ્થાના નામે જ્ઞાન સહાયક નામનું ગતકડું જો કોઈ લાવનાર હોય તો એ આ જ શિક્ષણ મંત્રી છે. અને આ જ અત્યારે શિક્ષણ વ્યવસ્થા છે જે નિવૃત્તોને અત્યારે ક્યાંક ને ક્યાંક રોજગારી આપી રહી છે. જે ખરેખર અહીંયા યુવાનો જે બેરોજગાર બેઠા છે એની અત્યારે કોઈ નથી પડી. આપણી પાસે સ્કિલ બેઝ લોકો છે એની કોઈ નથી પડી.
હમ
જે સરકારના જે ધારાધોરણ જે પરીક્ષાઓ છે, ટેટ ટાટ જેવી, બીએડ એમએડ જેવી, કહી શકાય કે સ્ટ્રીમ છે પાસ કરીને આવેલા છે, તો એની કોઈ નથી પડી, પણ આપણે નિવૃત્તોને લઈએ છીએ. મને નિવૃત્તોથી વાંધો નથી બેન, જો હું કઈ એનો કઈ વિરોધી નથી, પણ આપણી પાસે બેન નિવૃત્તિ કરતા આપણી પાસે સારી વ્યવસ્થા છે, તો શા માટે આપણે આપણા લોકોને સ્થાન ન આપીએ?
હમ
વાત શિક્ષણ વ્યવસ્થાની ગુજરાતની હોય બેન, તો ગુજરાતમાં અત્યારે એક કન્સેપ્ટ ચાલી રહ્યો છે અને હું તમને પરિપત્ર પણ મોકલાવું છું જોડે જોડે. ગઈકાલે મેં એ ટ્વિટરના માધ્યમથી ટ્વીટ પણ કર્યો છે કે હમણાં જ પંચમહાલ જિલ્લાની અંદર બેન પિસ્તાલીસ શાળાઓ બેન મર્જ કરી નાખવામાં આવી, શાળાઓને મર્જ કરી નાખવામાં આવી.
હમ
હવે બેન જે શાળાઓ મર્જ થાય ને, હવે અહીંયાના શિક્ષકો જાય ક્યાં? એટલે આજુબાજુની શાળાઓમાં બેન એને મૂકવામાં આવે, જેને ઓટી કહેતા હોય છે, જેને અહીંયા ફાજલ કરવામાં આવે. હવે બેન શિક્ષકો ફાજલ થઈ જાય છે.
હા.
અને એવી બધી શાળાઓ બેન આ જાણી જોઈને જ હું તમને એટલા માટે આ ટૂંકમાં વાત કરી રહ્યો છું કે ઈ એવું કહેવા માંગે છે કે ભાઈ અહીંયા પચીસ જ વિદ્યાર્થીઓ હતા, અહીંયા ત્રીસ જ વિદ્યાર્થીઓ હતા, આ શાળા જે હાલે એમ નહોતી એટલે ઈ શાળા મેં બંધ કરી દીધી. આ કહેવાનો ભાવાર્થ અત્યારે આ પરિપત્રમાં એ થાય છે કે શાળામાં વિદ્યાર્થી ન હોવાને કારણે આ શાળા બંધ કરવામાં આવી.
હમ હમ
હવે પડદા પાછળનું રીઝન હું તમને કહું છું, એ શાળાની આજુબાજુમાં બેન જોઈ લેવાની છૂટ છે.
હમ હમ
આ પિસ્તાલીસ શાળાઓની આજુબાજુમાં આ જ નેતાઓની પોતાની પ્રાઇવેટ શાળા બનાવી દેવામાં આવી. એટલે જે બે ત્રણ ગામડા હોય, બે ત્રણ ગામડાની બાજુમાં આ પ્રકારની એક મોટી શાળા બેન બનાવી દેવામાં આવે ખાનગી, બરાબર?
હમ
અને એ ખાનગી શાળામાં આ બાળકોને અહીંયા ટ્રાન્સફર કરવામાં આવે. પછી સરકાર એક યોજના લાવી છે. કઈ યોજના ખબર છે બેન? જ્ઞાન સાધના નામની. બેન કોઈ પણ બાળક, એ બાળક જે છે ને આજે પ્રાઇવેટ શાળાની અંદર ભણે ને બેન, તો એને વીસ હજાર રૂપિયા સ્કોલરશીપ આપવાની.
હમ
કેટલી? વીસ હજાર. હવે ઈ બાળક જો સરકારી શાળામાં ભણે ને બેન, તો પાંચ હજાર આપવાની.
હા.
હવે બેન આવું કે હોય?
હમ
એટલે બેન આ જાણી જોઈને સરકારી જે શાળાઓ છે ને એને ખતમ કરવાનું કાવતરું ષડયંત્ર ચાલી રહ્યું છે. ગુજરાતની અંદર બેન ઘણી બધી શાળાઓ ખતમ થઈ રહી છે. આ છેલ્લા દસ વર્ષના ટેન્યુરમાં બેન હું જેને પણ ટૂંકમાં જેને જે યાદી દેવી હોય, શિક્ષણ વિભાગને, શિક્ષણ અધિકારીઓને, ખુદ શિક્ષણ મંત્રીને યાદી દેવી હોય તો દેવાની છૂટ છે. મને એક શાળાનું નામ આપે કે આ દસ વર્ષમાં તમે એક નવી એક નવી સરકારી શાળા અને સારી રીતે બધી જ વ્યવસ્થાઓથી સુસજ્જ અને ડિજિટલ ટેકનોલોજી વાળી એક સુસજ્જ શાળા બનાવી હોય ને એવું એક ઉદાહરણ આપે. બેન આપણી પાસે નવી સરકારી શાળાનું લિસ્ટ નથી. નવી સરકારી શાળા ચાલુ થવાની તો બેન દૂરની વાત છે, બંધ થઈ રહી છે. અત્યારે ખાલી પંચમહાલ જિલ્લાની પિસ્તાલીસ શાળાઓને મર્જ કરી નાખવામાં આવી અને કારણ બતાવવામાં આવ્યું કે આ શાળાની અંદર બાળકો નથી. બેન બાળકો કઈ રીતે આવે શાળાઓની અંદર? આપણે શિક્ષકો મૂકીએ તો આવે ને. આજે તમે જે કચ્છના દ્રશ્યો સતત તમે વિઝ્યુઅલ ચલાવો છો, આજે કચ્છના બાળકોને બેન ભણવું છે, બેન કચ્છના બાળકો આગળ વધવા માંગે છે, કચ્છના બાળકોને શિક્ષકોની જરૂર છે. હવે બેન તમે શિક્ષકો જ ન મૂકો તો બેન ઈ વ્યવસ્થા શું થાય મને સમજાવો. જ્યાં શિક્ષક જ ન આવે ત્યાં પછી પછી એના પિતાજી શું કહે કે બે વર્ષ ત્રણ વર્ષ બગાડવા, બરોબર, અહીં શાળામાં શિક્ષકો જ નથી આવતા, એના કરતા ભાઈ કામે લાગ ને. કારણ કે મોટા ભાગનું વરણ જે અહીંયા છે એ મોટા ભાગે જોવા જાઓ અંતર વિસ્તારમાં એ માલધારી વરણ છે. મોટા ભાગે જોવા જાઓ અંતરિયાળ વિસ્તારો જ બેન જોવા જઈએ છીએ તો એમાં જે લોકો કામ કરે છે એ પછી છેલ્લે શું કરે છે કે ખારવા સાહેબમાં એ એના પોતાના જે અહીંયા જ્યાં સ્થાનિક ધંધાઓ જે છે એ સ્થાનિક ધંધાઓ સાથે જોડાઈ જાય છે. કેમ? કારણ કે એ શિક્ષણથી વંચિત રહ્યો, એ બાળક એ શિક્ષણથી વંચિત રહ્યો, એના પિતાજી એ શિક્ષણથી વંચિત રહ્યા. એટલા માટે બેન આ રોજગારીનો પ્રશ્ન છે, બીજી ત્રીજી રીતે જોવો તો આ કુવ્યવસ્થાનો પણ પ્રશ્ન છે, આ શિક્ષણ વ્યવસ્થાનો પ્રશ્ન તો નો ડાઉટ છે જ, પણ આ સામાજિક પ્રશ્ન પણ છે. કારણ કે આપણે એક વિસ્તાર જે છે આખો કદાચ આદિવાસી વિસ્તારમાં પણ આ પરિસ્થિતિ છે, એ સેમ કન્ડિશન અત્યારે સતત વિઝ્યુઅલ તમારા મોટા ભાગના ચાલતા હોય છે, કચ્છના ચાલતા હોય છે. હું જોતો હોઉં છું આખી કચ્છની તમારી સ્ટોરી. તો બેન અહીંયા શિક્ષકો જ આપણે નહીં આપીએ તો શાળા બંધ ન થઈ જાય તો શું થાય? સૌથી વધારે શાળા આ ગુજરાતની સૌથી વધારે શાળા એ કચ્છની બંધ થાય છે. અને પછી બીજો નંબર આવે છે આદિવાસી વિસ્તારનો.
હમ
સૌથી વધારે શાળા બેન ગુજરાતમાં સરકારી શાળા જો કોઈ જગ્યાએ બંધ થાય ને તો એ કચ્છની થાય છે.
હમ
કેમ કે શિક્ષકો જ નથી આવતા.
હમ
પણ શિક્ષકો ક્યાંથી આવે? તમે દરેક વખતે વૈકલ્પિક વ્યવસ્થા લાવો છો. કેવી? તો કે પ્રવાસી શિક્ષકની, જ્ઞાન સહાયકની. તમે સિક્યુરિટી તો આપતા નથી. તમે આપો ને સિક્યુરિટી કે ભાઈ તમારે તમારે ક્યાંય જવાની જરૂર નથી, તમારે જે વ્યવસ્થાઓ છે એ સેફ સાઈડમાં અમે તમને સિક્યુરિટી આપીએ છીએ. તો બેન ગમે એ વ્યક્તિ આખા ગુજરાતમાંથી એ કચ્છમાં જવા તૈયાર થઈ જાય. આજે કચ્છની સૌથી વધારે આમ કહેવાય ને તરુણ પરિસ્થિતિ છે બેન, દારૂણ. અને આ દારૂણ પરિસ્થિતિમાં આપણે કચ્છનો ખ્યાલ રાખવો જ પડશે, કારણ કે એક વિસ્તારને આપણે આ રીતે અલગ ન કરી શકીએ.
હમ
અને અત્યારે કચ્છ સાથે આભડછેટ જેવું વર્તન અત્યારે કરવામાં આવી રહ્યું છે.
હમ
મહેરબાની કરીને શિક્ષણ વ્યવસ્થામાં આવું વર્તન એની સાથે ન કરવામાં આવે.
હમ
કચ્છને પૂરેપૂરા શિક્ષકો આપવામાં આવે, જે એને પોતાની માંગણી છે કે ભાઈ સ્થાનિક શિક્ષકો, તો સ્થાનિક શિક્ષકો મળે એના માટે સારી સુચારુ વ્યવસ્થા ઝડપથી કરવામાં આવે. કારણ કે બેન ઝડપથી વ્યવસ્થાઓ નથી થતી. આજે બેન ભરતી કરતા કરતા કેટલો સમય થઈ જાય તમે વિચારો. બે હજાર ત્રેવીસમાં બેન ભરતીની હું વાત કરતો હતો, આંદોલન બેન રિવર્સ દાંડી યાત્રા મેં કાઢી, તમે બધા કવરેજ કરવામાં હતા, જોયું હતું કે અમે ચૈતરભાઈ એ દાંડીથી આવ્યા, કહી શકાય કે અમદાવાદ સુધી, પછી રોજગાર યાત્રા કાઢી, સૌરાષ્ટ્રમાં જવું, અને સતત આંદોલન ગાંધીનગરમાં તો ઊભા ને ઊભા જ, દર અઠવાડિયે એક આંદોલન ઊભું હોય, ટીંગાટોળી દરેક વખતે થાય ત્યારે આ ભરતી આવે છે.
હમ હમ
અને ભરતી હજી પૂરી તો થતી જ નથી. કેમ બે એવા નીતિ નિયમો બનાવવામાં આવે છે કે કોર્ટમાં જવું પડે?
હમ હમ
નીતિ નિયમો બનાવતા અંદર અધિકારી જ છે ને.
આ જે જગ્યાએ લેટ થયું, જે જગ્યાએ માની લો કે કોઈ નીતિ નિયમમાં કચાશ આવી તો લેટ થયું તો વિદ્યાર્થીઓ જ શા માટે ભોગવે?
હમ હમ
શા માટે એ ઉમેદવાર જ ભોગવે જે કર્મચારી કે શિક્ષક બનવાનો છે? એ અધિકારીને સજા કેમ નથી થતી કે આવા નિયમો તમે કેમ બનાવ્યા, કેમ નિયમો બનાવતી વખતે એ તમે ધ્યાન ન રાખ્યું? અને એની ઉપર જે સત્તાધીશો હતા, જે જીએડી કહેવાય, સામાન્ય વહીવટ વિભાગ, અને જે કાયદા વિભાગ કહેવાય, એને કેમ એ નિયમો તપાસ્યા નહીં?
હમ
અને દરેક વખતે વિદ્યાર્થીને કોર્ટમાં જવું પડે અને કોર્ટમાં જઈને જ એને એ વસ્તુનું નિરાકરણ લાવવું પડે. શા માટે ભાઈ દરેક વખતે? અને કોઈ પણ કોઈ પણ ભરતી, આ ગુજરાતની એક પણ ભરતી બેન એવી નથી કે જે કોર્ટમાં ગયા વગર પૂરી થઈ હોય. આજે ગૌણ સેવા સીસી જોઈ લ્યો, ફોરેસ્ટ જોઈ લ્યો, આજે ભૂતકાળમાં લેવેલી G P S C Gujarat police recruitment board, એમાં પણ વિદ્યાર્થીઓ કોર્ટમાં, જીપીએસસી તો અત્યારે તો જીપીએસસી નો ચાર ભરતી કોર્ટમાં છે, ચાર.
હમ
આપણે એમ કીધું હતું બહુ પ્રામાણિક અને ઈમાનદાર અધિકારી આવી જાય અને બધી જ વ્યવસ્થાઓ સારી થઈ જાય, એના ટેન્યુરની ચાર ભરતી અત્યારે કોર્ટ કેસની અંદર છે. બેન એક પણ વ્યવસ્થા, એક પણ એવી વ્યવસ્થા નથી કે જે બહુ સારી રીતે ચાલી હોય.
હમ
કેમ ભાઈ આપણે નથી ચલાવી શકતા?
હમ
એ અધિકારીઓ છે જે દોઢ દોઢ પોણા બે લાખ રૂપિયા પગાર લે છે, એ અધિકારીઓની જવાબદારી કેમ ફિક્સ નથી થતી? એ અધિકારીઓની જવાબદારી ફિક્સ થવી જોઈએ. આજે સુરેન્દ્રનગરની સુરેન્દ્રનગરથી એક ઘટના બહાર આવી કે એક શિક્ષક ત્રણ વર્ષથી છે જ નહીં, છતાં એને એ પગાર ચૂકવે છે. બનાસકાંઠામાંથી એક ઘટના બેન બહાર આવી કે એક શિક્ષિકા જે છે એ તો વિદેશ જ જતા રહ્યા અને છતાંય પગાર અહીં ન પડે.
હા. હમ
એટલે વિચારો કે આ શિક્ષણ વ્યવસ્થામાં બધું અંધેરી નગરી ગંડુ રાજા, આવું શાસન ચાલે, કોઈને કશી જ કઈ પડી નથી.
હમ
ધકેલ પંચા દોઢસો આમ ચલાવી રાખો.
હમ
અને પછી જયારે બેન બહુ અવાજો માધ્યમો જયારે ઉપડે, તમારા જેવા પ્રતિષ્ઠિત માધ્યમો, ત્યારે એ લોકોને લાગે હવે કંઈક કરવું પડશે, આપણી સરકારની છબી કે શિક્ષણની છબી એ ખરાબ થઈ રહી છે. ત્યારે શું કરે?
હમ
વૈકલ્પિક વ્યવસ્થા. અને મને તો વૈકલ્પિક વ્યવસ્થા શા માટે, તમે કાયમી વ્યવસ્થા શા માટે નથી કરી શકતા? આટલું મોટું બેન શિક્ષણ મંડળ, વીએસકે વિદ્યા સમીક્ષા કેન્દ્ર, આટલું બધું એસએસએ, આટલી બધી જોવા જઈએ સીસીસી, આ બધું જ અત્યારે કમાન્ડ કંટ્રોલ સિસ્ટમ અને શિક્ષણ વિભાગ પોતે આટલી બેન બજેટ, કેટલું બજેટ છે ખબર છે?
હમ
આ વર્ષનું ખાલી સાઠ હજાર કરોડ ગુજરાતનું બજેટ, બહારનું નહીં, સાઠ હજાર કરોડ જે આપણા ટેક્સના પૈસામાંથી એને સારી સવલતો આપવાની હોય, આપણા બાળકને શિક્ષણ આપવાનું હોય, ગરીબ વંચિતો જે છે એને શિક્ષણ આપવાનું હોય, એ શિક્ષણ આપવા માટે સાઠ હજાર કરોડ આપ્યા આપણે વર્ષમાં.
હમ હમ
પણ વર્ષમાં સાઠ હજાર કરોડ જાય છે ક્યાં?
હમ
કોઈ હિસાબ નહીં, કોઈ ઓડિટ નહીં, કોઈ એની પાસે રિપોર્ટ કાર્ડ નહીં. બેન નવું વર્ષે નવું બજેટ અને પાછું હતું ત્યાં ને ત્યાં. બેન રિપોર્ટ કાર્ડ કેમ નથી આપતા?
હમ
બજેટમાં ખરેખર રિપોર્ટ કાર્ડ આપવું જોઈએ કે આ વર્ષે આટલા રૂપિયા ફાળવવાનું મને કીધું તો આટલા રૂપિયા મને સરકારે ટેક્સ માંથી આપ્યા અને આટલા અમે વાપર્યા. આપવું જોઈએ રિપોર્ટ કાર્ડ, પણ રિપોર્ટ કાર્ડ નહીં આપે. દર વર્ષે નવું બજેટ આવી જાય, બજેટ એટલે અંદાજપત્ર, કે આ અંદાજપત્ર દર વખતે આવી જાય.
હમ હા.
એટલે બધા ભાઈ રિપોર્ટ કાર્ડ આપે ને પાંચ વર્ષની, તો પાંચ વર્ષ તો તમારી સરકાર ચાલવાની છે ને મિનિમમ. તો પાંચ વર્ષમાં તમારે એક જ વખત તમારે કહેવાનું છે કે આટલા રૂપિયા આવ્યા હતા ને આટલા રૂપિયા વાપર્યા.
હમ
તમે કેમ રિપોર્ટ કાર્ડ નથી આપતા? બેન શિક્ષણ વિભાગ નહીં, રેવન્યુ હોય, નાણાં હોય, ગૃહ હોય, કોઈ પણ હોય, રિપોર્ટ કાર્ડ તો કોઈ આપતું જ નથી.
અને દરેક વખતે બજેટ બેન ફળવાય ને તો પચાસ હજાર કરોડ, એસી હજાર કરોડ, નેવું હજાર કરોડ, આવા આવા આંકડા.
હમ
આખું ગુજરાતનું બજેટ ત્રણ લાખ કરોડ. એટલે આટલા આટલા રૂપિયા ટેક્સના આવે છે તો તમે કઈ જગ્યાએ વાપરો છો, કઈ જગ્યાએ બ્રિજ બનાવવામાં વાપર્યા, માની લો કે સો સો બ્રિજમાં વાપર્યા, તો આજે કોન્ટ્રાક્ટરની જવાબદારી ફિક્સ થવી જોઈએ. આજે એ તમામ જે કર્મચારીઓ છે એની જવાબદારી, જે અધિકારીઓ છે એની જવાબદારી ફિક્સ થવી જોઈએ.
હમ
આજે બેન બધા જ બે જવાબદાર, બધા જ બે લગામ. ઓલો કે તું મને છાવરે હું તને છાવરું, અધિકારીઓમાં બેન આવું ચાલે છે.
હમ
આજે બધી જગ્યાએ પોતપોતાનો બધા પોતપોતાનો લૂલો બચાવ ગોતી જ લે છે. અને શિક્ષણ વિભાગમાં એવું જ છે. આજે બેન ગુજરાતની આ કડવી શિક્ષણ વ્યવસ્થાની વાત હું છેલ્લા પાંચ વર્ષથી કરું, પણ મને હજી સુધી બેન એવી માં ક્યાંય કોઈ મોટો બદલાવ આવ્યો હોય ને એવું એકેય જગ્યાએ ન દેખાણું. શિક્ષણ મંત્રી બેન મેં મારા મારા આ લડાઈના ટેન્યુરમાં ભૂપેન્દ્રસિંહ, જીતુભાઈ વાઘાણી અને કુબેરભાઈ ડિંડોર ત્રણ તો શિક્ષણ મંત્રી મેં જોયા, પણ એક પણ શિક્ષણ મંત્રીમાં બેન શિક્ષણનો અભાવ એ મેં નરી વાસ્તવિકતા નરી નજરે જોયેલો છે કે શિક્ષણ મંત્રીમાં શિક્ષણનો અભાવ છે. એ સમજી જ નથી શકતા વ્યવસ્થાને, એટલે તો આ કુવ્યવસ્થા ઊભી થાય છે. જો શિક્ષણ મંત્રીમાં શિક્ષણ હોત તો આ કુવ્યવસ્થા ક્યારે ઊભી જ ન થાત, તો તો ખરેખર એને સમજી અને ઝડપથી એનું નિરાકરણ આવી ગયું હોત. પણ આપણે આ કમનસીબી છે, જે આરોગ્યનો અ નથી જાણતા એ આરોગ્ય મંત્રી બની જાય છે, જે ગૃહમાં કાયદો વ્યવસ્થાનો કાયદાનો જેને આઈપીસી સીઆરપીસી એવિડન્સ એક્ટ કહેવાય એની એક કલમ સુદ્ધા નથી જાણતા એ ગૃહમંત્રી બની જાય છે. એટલે આ તો કમનસીબી છે ને. એટલે આ કમનસીબી જે છે એમાં સુધારવા માટેના પ્રાવધાનો પણ હોવા જોઈએ.
હમ
વર્તમાનની જે વાત છે આ શિક્ષણની, તો આ શિક્ષણમાં બેન અત્યારનો જે કન્સેપ્ટ છે એ કન્સેપ્ટમાં જોવા જઈએ તો બેન સ્કિલ બેઝ યુવાનો આપણી પાસે છે. સરકાર ધારે તો ખરેખર ટેટ ટાટ પાસ ઉમેદવારોને નોકરી આપે ને, ભલે વૈકલ્પિક, હું હજી કહું છું ભલે વૈકલ્પિક આપે, પણ તમારા વિસ્તારના ઉમેદવારો જે છે જે અત્યારે ટેટ ટાટ ની ઉમેદવારી કરી રહ્યા છે એને તમે વૈકલ્પિક રીતે લઈ લ્યો ને કે ભાઈ અત્યારે તમને આ કહી શકાય કે વૈકલ્પિક રીતે લઈએ છીએ, તમારી કાયમી થશે એટલે અમે તમને પાછા લઈ લેશું, એટલે વૈકલ્પિક તરીકે એને જ લઈ લ્યો.
હમ
બીજા ક્યાં કોઈ ગોતવા જવાની જરૂર છે? તમારે નિવૃત્ત નહીં ગોતવા જવા નથી. હવે નિવૃત્તિના ફોર્મ ભરાય એની પ્રોસેસ આગળ વધે, આ બધું કરવાની જ જરૂર નથી. તમારી પાસે ઓલરેડી ફોર્મ ભરાયેલા જ છે અને તમને બેરોજગારો આંકડો શિક્ષણમાં એ તમારી પાસે જ છે, એટલે કે શિક્ષણ વિભાગની પાસે જ છે, ક્યાંય કોઈ ગોતવા જવાની જરૂર નથી. આ વૈકલ્પિક ઊભી વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરવા માટે બેન જવાનું તો ક્યાં? એ પાછું કહેવાનું કે તમે ફોર્મ ભરો, તમે એપ્લાય કરો, કયા નિવૃત્ત શિક્ષક જે છે એ આમાં સેવા આપવા માંગે છે, તો પછી લેવાનું જ ને કાગળિયા. એમાં બેન બે ત્રણ મહિના કાઢવા એના કરતા ભાઈ તમારી પાસે આ જે ખાલી છે એમાંથી બિચારા જે બેરોજગાર છે, બેકાર છે, એને જ નોકરી આપી દો ને, શા માટે આ રીતે હેરાન પરેશાન કરો છો?
હમ
જી બેન.
હમ એટલે આ એવું છે કે શરૂઆતમાં પ્રક્રિયાઓ શરૂ કરવાની અને પછી એમાં સમયગાળો લાંબો લાગે એટલે એ પાંચ વર્ષીય યોજના જેવું લાગે અને ત્યાં સુધીમાં લોકો એને ભૂલી જાય અને પછી ભૂલી જાય એટલે આખો મુદ્દો જ ઉઠી ઉડી જાય.
જો ચૂંટણીઓ વખતે શિક્ષણનો મુદ્દો ચર્ચામાં હોત અને જો લોકો એના આધારે મત આપતા હોત અને એના આધારે જો જનપ્રતિનિધિ ચૂંટાયો હોત તો કદાચ આ પરિસ્થિતિ રાજ્યના અંતરિયાળ વિસ્તારોની કે બાકી જે બધા વિસ્તારો છે એની ન હોત. સૌથી વધારે કમનસીબી એ છે કે વિસ્તારોની અંદર વાલીઓ પણ વિરોધ નથી કરતા. આટલો મોટો અવાજ ઉઠ્યો છે એમાં વાલીઓ હવે વિરોધ કરી રહ્યા છે. એનાથી મોટી કમનસીબી એ છે કે જેને આપણે મત આપીને ચૂંટ્યા છે નેતાઓ, એ જનપ્રતિનિધિઓ, એ પોતાના વિસ્તારમાં એ શિક્ષણ ક્ષેત્રમાં શું કામગીરી કરી રહ્યા છે એનો જ જવાબ એ નથી આપી શકતા. અથવા તો અત્યારે આટલી બધી જગ્યાઓ પર ચર્ચા થઈ રહી છે, આ વરસાદ જેવું છે, ગમે એટલા હવામાન આગાહીકારો આગાહી કરે કે વરસાદ પડશે, સરકારને વ્યવસ્થા કરવી હોય તો જ કરે, નહીંતર વ્યવસ્થા નથી થતી. એટલે આ એના જેવું છે કે જો બહુ જ બધા લોકો માધ્યમોમાં બોલશે તો સરકાર વૈકલ્પિક વ્યવસ્થા લઈને આવશે અને પછી પાછું જૈસે થે એના જેવી પરિસ્થિતિ રહેશે. એટલે આનો કાયમી ઉકેલ આવવો જોઈએ. ખુદ શિક્ષણ મંત્રીના જિલ્લાની અંદર પણ જો શાળાઓમાં વ્યવસ્થા ન હોય અને સરકારી શાળાઓ કથળેલી હાલતમાં હોય તો એ આપણા માટે સૌથી મોટું દુર્ભાગ્ય કહી શકાય કે જ્યાં બાળકોને હાથમાં પોસ્ટર લઈને નીકળવું પડે કે અમને સર અમને શિક્ષણ આપો, અમને ભણવું છે, અમારા માટે શિક્ષકો મૂકી આપો. એક બાજુ એવો વર્ગ છે કે જે એઆઈમાં માસ્ટરીની તૈયારી કરી રહ્યો છે, એમાં માસ્ટર છે, ટેકનોલોજીમાં આગળ છે. એક બાજુ એવો વર્ગ છે કે જેના આંખમાં સપનાઓ છે અને એને ભણવું છે, પણ એની પાસે પહેલા બીજા ધોરણ માટે શિક્ષકો નથી. એટલે આ તો સૌથી મોટી કમનસીબી એ કહેવાય કે જે રાજ્યને મોડેલ સ્ટેટ તરીકે આખા દુનિયામાં ગણાવવામાં આવે છે, આખા ભારતમાં ગણાવવામાં આવે છે, આખા દેશમાં, એ જગ્યા ઉપર એ ગુજરાતમાં એ જે પ્રાથમિક પાયો કહેવાય એ જ આખો હચમચેલો છે, એની સ્થિતિ જ બહુ કથળેલી છે. અપેક્ષા રાખીએ કે સરકાર આ દિશામાં વિચાર કરશે અને બહુ જ ગંભીરતાથી વિચાર કરશે. એવું નહીં કે વૈકલ્પિક વ્યવસ્થાઓ પર વિચાર કરે અને પછી એ વૈકલ્પિક વ્યવસ્થાઓ અમલમાં આવ્યા પછી એ મુદ્દો ભૂલાઈ જાય. એટલે અપેક્ષા તો સરકાર પાસેથી એ છે, કેમ કે આટલા બધા અનુભવી અધિકારીઓ એમની પાસે છે, આખું ડિપાર્ટમેન્ટ એમની પાસે છે અને એના માટે બહુ જ બધા તાઇફાઓ અને બહુ જ બધી વ્યવસ્થાઓ કરેલી છે, તો એ વ્યવસ્થાઓનો સરખો અને સદુપયોગ થાય એવી અપેક્ષા રહેવાની છે. યુવરાજસિંહ, આપ અમારી સાથે જોડાયા માટે ખૂબ ખૂબ આભાર.
Thank you so much.
તમે લોકો પણ આ મુદ્દા પર શું માની રહ્યા છો એ કમેન્ટ કરીને અમારા સુધી પહોંચાડજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.